સાંસદ રામ મોકરિયાએ NOC મુદ્દે આપેલા રૂપિયા પર બોલ્યા કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડા. સાંભળો હેમાંગ વસાવડાએ શું કહ્યું.
રૂશ્વત વિરોધી કાયદા નીચે રામભાઈ મોકરિયા, ભારતીય જનતા પાર્ટીના સાંસદની ધરપકડ કરવામાં આવે. એમણે પોતે આજે માધ્યમોને નિવેદન આપ્યું છે કે ફાયર સેફ્ટી NOC લેવા માટે મહાનગરપાલિકાના ફાયર ઓફિસર ઠેબા સાહેબને એણે સિત્તેર હજાર રૂપિયા આપ્યા છે. સાંસદ થયા પછી ટેલિફોન કર્યો એટલે ઠેબાએ પૈસા પાછા મોકલ્યા. આ સ્વૈચ્છિક કબૂલાત છે, જાહેર માધ્યમોમાં કબૂલાત છે, ત્યારે લાંચ લેવી અને દેવી બંને ગુના હોવાથી લાંચ આપવા માટે રામભાઈ મોકરિયાની ધરપકડ કરવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.